Very good morning, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. Welcome to our another vlog. વાગી ગયા છે ઘડિયાળમાં અગિયાર, અગિયાર વાગી ગયા છે અને જેઠાલાલ જોવે છે, મમ્મી કપડાં સકેલે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ધર્મ. ને અમારે ટોઈસ જો, ત્રણ ત્રણ છોકરા હોય એટલે પછી વાત જ પૂછોમાં, કપડાં ને બાળકો ને જો દુર્વાન ખુરશીમાં આ ઠેકડા મારે છે, એમ ન કરાય નીલ. નીલભાઈને આજે છે બુધવાર, તો જો એણે રંગીન કપડાં પહેર્યા છે અને એને લઈ જાવી છે આજે નાસ્તામાં મેગી. પૌવાને એવું કઈ લઈ નથી જાવ, તો કીધું એને ફટાફટ મેગી કરી દઈએ. શું?
એ વીડિયો ઉતારે પછી ન બોલાય.
હા હા, ને એવું બધું છે હવે. ને બપોરે અમારે બનાવવાની છે ભાજી ને રોટલી ને એવું, તો કાંઈ નહીં. ચાલો હવે નીલભાઈને પહેલા મેગી કરીને મૂકી આવીએ સ્કૂલે, પછી અમે અમારું કામ કરવી ઝટપટ ઝટપટ. મસ્ત જો નીલ માટે આજે મેગી બને છે, એકદમ મસ્ત વેજીટેબલ વાળી. જો સરસ લઈ જાવી હતી ને તો અમે બનાવી નાખવી ફટાફટ. ને વેજીટેબલ બધા ઝાઝા નાખ્યા હોય ને એટલે ખાવાની બહુ મજા આવે અને એ બાને ખાઈએ છે, એટલે ક્યારેક ક્યારેક મેગી ને એવું રીતે મજા આવે બાળકોને. બીજું શું. બપોરના જમવામાં જો અમારે મસ્ત મસ્ત બને છે અહીંયા ભાજી. આજે અમે ભાજી બનાવી દીધી, પણ પાવ હારે નહીં, રોટલી હારે બનાવી દીધી, કેમ કે છે ને પાવ કોઈને ખાવા નહોતા, તો કીધું બપોરે જ બનાવી નાખવી આપણે રોટલીને. મસ્ત મસ્ત જો સલાડ કપાઈ ગયું છે અહીંયા, સરસ મજાનું મસાલા, શીંગ, ધાણા બધુંય નાખીને મસ્ત સલાડ કપાઈ ગયું છે. ને આ બાજુ મૂળા પણ સુધારાઈ ગયા છે. ને મમ્મી દુર્વાને ને ધર્મને લઈને ગયા છે જરીક આટો મરાવા, એ આવે ને ત્યાં અમે નણંદ ભોજાઈ ફટાફટ રોટલી કરી નાખવી. જો નીલું જ બનાવે જ છે, થોડીક હેલ્પ કરીને ફટાફટ કરી નાખવી. આવે ને ત્યાં થઈ જાય ને તો ભૂખા થયા હોય ને તો એ ઝટપટ ઝટપટ દેવા થાય એવું છે. તો ચાલો રોટલી ને ભાજી આજે જમવાનું છે.
અમારે પાવડર છે.
અમારે બાવ જો અહીંયા સામે રમવા આવી ગયા છે, બે ત્રણ બાવ. અરે શું કરતી છે દુર્વા?
આમ હરખો બે મમ્મા વીડિયો ઉતારે આમ.
દીકુ
હાય.
આમ જો અમારે આ છે ને હસ્તી છોકરા હચવાનું કામ કરે છે. હસ્તી તો ટ્યુશન ચાલુ કરી દે ને ફી આપી દેશે બધાય.
હાલો. એ આવો.
તને
હા.
આજે રોંઢામાં જો કંઈક નવીન જ બનાવ્યું છે. ઘઉં, ઘઉં નહીં મમ્મી, પોક કા પોક અને ચણાને જો મસ્ત બાફી નાખ્યા છે ને એમાં લીંબુ, ચટણી, મીઠું ને એવું નાખીને જો બહુ મસ્ત લાગે છે. બધાએ ખાધું. શું નાખ્યું છે? પોક. પોકને
પોક ને ચણા પેલા પલાળ્યા સવારે, રોંઢે બાફા.
પછી
લીંબુ ને ચટણી ને મીઠું નાખીને ખાધા.
હા, મેં દુર્વા છે ને દોડીને આવતી હતી, ફોનની લાઈટ ચાલુ હતી તે દોડીને આવી જોવા, આ શું થાય છે, આ શું થાય છે, એમ દોડીને આવી.
એ મમ્મી, આ ઓલો બાટલો ને ઓલું ભરી ઓલું ભરી રાખીને નીચે રમવા જાવું છે.
બાટલો કયો?
ઓલો એક બાટલો ભરી દે અને ઓલો ઉપર લગાવીને દે ને.
હા, ઉપર લગાવવાનું લેવું પડે, થોડું ઘરમાં હોય
શેબા
છે. ક્યાંથી
મારું
કયું ઓલું આમાં પિચકારી કરવાનું છે?
બા મારે ઓલું નાનું પડ્યું લગાવવાનું, મારું મારું ઓલો ઓરેન્જ ટી શર્ટ નથી લેવી?
અરે તું પલ્લી ના હોય તો હું બીજા કપડા નથી લાવી અહીંયા. લે હું સાચું ઓરેન્જ ટી શર્ટ નથી લાવી. એ તો ગઈ વખતે તું ઓરેન્જ લઈને આવ્યો હતો. એમ કર, આજનો દી ખમી છે, આપણે કાલ બે દિવસ ધબધબાટી રમવું જ છે. ના ના કાંઈ નહીં. ધર ધર્મ તને આ પોક ભાઈવો ભાઈવો દુર્વા જો કચરું વીણે.
ના, રમવું જ છે ગમે.
આઈ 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 બોલો, આઈ આઈ બોલો.
હલે હલે.
દુર્વા જો કચરું વીણે. જો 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 જો, આમરે રમવા દે નીલ, રમવા દે બેટા, મસ્ત રમે છે, રમવા દે, સરસ રમે છે.
રમવા દે છે, વિડીયો ઉતારે છે ઘડીક આ જો.
જો ચાલો તો પેલા આપણે ખાઈ લઈ, પછી છે ને ઘડીક વાર મશીને બેસવાનું છે, તો ઈ કામ કરવી ફટાફટ.
ઈ પિચકારીમાં.
તો ગાઈસ જો હું બેસી ગઈ છું મશીને શાકભાજીની ઠેલીઓ કરવા માટે, કેમ કે મમ્મી શાકભાજી લાવે ને ત્યારે શાકભાજી બહુ ઘટે મૂકવા માટે, ઠેલી બહુ ઘટે અને શાકભાજી બધું બહુ મસ્ત રહે આ ઠેલીમાં, કોટનની ઠેલીમાં. તો મેં કીધું લાવો ફટાફટ, પહેલાં છે ને પાવર આવી ગયો આજે, બધાને ખબર હશે ને તો મોટા મોટા જિલ્લામાં બધે પાવર નહોતો, આવજા આવજા કરતો હતો ને ત્રણ વાગ્યાથી નહોતો, તો અત્યારે પાવર આવ્યો છે ને તો મેં ફટાફટ પહેલાં કામય કરવા માંડ્યું. આ બાજુ રસોઈ ચાલુ થઈ ગઈ છે એટલે પાવર વહી જાય કે એવું કંઈ નક્કી નથી, એટલે ફટાફટ આપણે કામ ચાલુ કરી દીધું છે. તો જો સરસ મજાની છે ને મોટી મોટી ઠેલી બનાવી છે, મોટી બનાવી છે, એક બે નાની બનાવી છે, પણ નાની નાની તો છે મારા ઘરે કેટલી બધી, એટલે છે ને મોટી બનાવી દીધી. જો આમાં તુરિયા ને દૂધી ને એવું રાખવું હોય ને ત્યારે આ મોટી ઠેલી બહુ કામમાં આવે, એટલે મોટી બનાવી આપણે. અમારે ધાણા તે ઝાઝા હોય, દુકાનનો મસાલો કરવો હોય ત્યારે તો ધાણા ભરવા માટે જોઈ, પછી મેથીના પૂળા ને એવું હોય ને ત્યારે તે બહુ જોઈ, એટલે મોટી મોટી બનાવી દીધી છે સરસ. ચાલો હવે આગળનું કામ આપણે કન્ટિન્યુ રાખવી હવે બનાવવાનું. સરસ મજાની ઈડલી સંભાર બની ગયા છે. જો અહીંયા મસ્ત ગરમા ગરમ ઈડલી મમ્મી કાઢે છે ને બપોરે ભાજી ને અત્યારે ઈડલી સંભાર. અહીંયા ઢોકળિયું મુકાઈ ગયું, સ્ટીલમાં મૂકીને એના કરતાં ટીનમાં બહુ મસ્ત થાય ઈડલી, એવું છે. ગ્રીન ચટણી બની ગઈ છે સરસ. ચાલો સંભાર બની ગયો.
હમ.
અને અહીંયા બની ગયો છે જો મસ્ત ગરમા ગરમ સંભાર. તો એટલી વસ્તુ ખાવાની છે આજે આપણે, ઇડલી સંભાર ને જમીન પછી ઘરે જવાનું છે. તો ચાલો હવે જમવાનું કામ કરો. સરસ મજાનો દુર્વાનો આવડો છે, મસ્ત મજાનો જેમ્સ ને બધું મૂક્યું છે. બે છોકરા નીચે ગયા ને એટલે બતાવ્યા, નહીં તો ચોકલેટ ચોકલેટ કરે. ધર્મ તો પાછો મસ્ત લ્યો, સરસ. ઓલી ચોકલેટ ઓગળી ગઈ છે ફાઈવ સ્ટાર, સરસ લ્યો.